ગોધરા ખાતે આદિજાતિ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે નવીન બસનું લોકાર્પણ કરાયું. વાઘજીપુરથી ગાંધીનગરના રૂટ માટે નવીન બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાઈ. પંચમહાલ જિલ્લાના પ્રભારી મંત્રી કુબેર ડિંડોરના હસ્તે ગોધરા બસ સ્ટેન્ડ ખાતે નવીન બસ સેવાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે ધારાસભ્ય સી કે રાઉલજી અને અન્ય મહાનુભાવો દ્વારા વાઘજીપુરથી ગાંધીનગરના રૂટ પર નવીન બસને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ગોધરા ડિવિઝનમાં ત્રણ જિલ્લામાં કુલ એકસો પાંત્રીસ જેટલી નવીન બસો ફાળવવામાં આવી છે અને નવીન રૂટો પણ શરૂ કરવામાં આવશે. આગામી સમયમાં વનબંધુ કલ્યાણ યોજના હેઠળ મિની બસો ટ્રાઇબલ વિસ્તારોમાં શરૂ કરાશે તેવું મંત્રીએ જણાવ્યું હતું. આ પ્રસંગે ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી, જિલ્લા અગ્રણી મયંક દેસાઈ અને ગોધરા નગરપાલિકા પ્રમુખ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. જનતાની સુખાકારી માટે આપણા સન્માન્ય ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ પૂરા ગુજરાતમાં આ એસટીની મુસાફરી સારી રીતે લોકોને એની સેવા પૂરી પાડવા માટેનો એક લક્ષ્ય નિર્ધારિત કર્યું છે અને એના ભાગરૂપે અમારું આ ડિવિઝન છે. ગોધરા ડિવિઝનમાં અમારા ત્રણ જિલ્લામાં એકસો પાંત્રીસ જેટલી નવીન બસો જે ફાળવવામાં આવી છે અને નવીન રૂટો છે એ પણ શરૂ થશે અને જે જે બસો જે જે ખડકજત થઈ ગયેલી હોય એને રિસ્ટોર કરવાનું કામ પણ કરવામાં આવશે. અને સવિશેષ અમારા જે પંચમહાલ, દાહોદ અને મહીસાગરના જે વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ જે આવવાનું છે, જે એજ્યુકેશનમાં અભ્યાસ કરી રહ્યા છે, અહીં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી પણ અહીંયા છે, તો એ વિદ્યાર્થી દીકરા દીકરીઓને પણ એની સુવિધા મળે એના માટેની પણ વ્યવસ્થા છે. સન્માનીય અમારા સી કે બાપુના માર્ગદર્શન હેઠળ અંદર જે ઇન્ટરિયલ પણ અમે એક બસ એ ચાલુ કરી છે અને અને ગોધરા સિટીમાં એમાં પણ સહયોગ અમારા એસટી નિગમનો મળ્યો છે, હર્ષ સંઘવી સાહેબનો સહયોગ મળ્યો છે. વિદ્યાર્થીઓને સુવિધા મળે, નગરજનોને પણ સુવિધા મળે એના માટેની વ્યવસ્થા પણ થઈ છે. અને આવનારા સમયમાં વનબંધુ કલ્યાણ યોજના જે છે એમાંથી પણ આપણી મિની બસો એ પણ ફાળવીને આપણા ટ્રાઇબલ જિલ્લો છે દાહોદ અને જે ઇન્ટેલ ગામોના જે વિદ્યાર્થીઓ તાલુકા કક્ષા અથવા જિલ્લા કક્ષા આવે છે એની પણ વ્યવસ્થા કરવાના છે. આપણી માનગઢ પાવાગઢ બસ પણ સંતરામપુર ચાલે છે, એટલે આપણે ઐતિહાસિક જે સ્થળો છે એમાં પણ આપણે ઐતિહાસિક અને પ્રવાસનના સ્થળો છે, આપણું પાવાગઢ હોય, નારુકોટ હોય, રતનમાળ હોય, એ પ્રવાસન સાથે જોડીને નાગરિકોને પૂરેપૂરી સુવિધા મળે એની વ્યવસ્થા રાજ્ય સરકાર તરફથી કરી છે. અને એમાં અમારા સ્થાનિક ધારાસભ્યશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને એસટી નિગમના જે કર્મચારી મિત્રોની જે સમન્વયની ભાવનાથી આ કામગીરી થઈ રહી છે, તમામને મારી ઢેર સારી શુભકામનાઓ.